નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વર્ષોથી તબાહી મચાવનાર આફત ફરી ટાળકી છે, જે દૃષ્ટાએ સમગ્ર વિશ્વમાં ખભડાટ મચાવ્યો હતો, જેને લાખો લોકોને એક સાથે ગળી લીધા હતા, તે ફરીથી મૃત્યુનું મોજ બનાવવા માટે તૈયાર છે. જી હા, કોરોના વાયરસ ફરી એકવાર જોરદાર કમબેક કર્યું છે. કોરોનાએ અમેરિકામાં એવી તબાહી મચાવી છે કે થોડી જ વારમાં મૃતદેહ વેર વિખીર થઈ ગયા છે. લોકો ફરી ધ્રુજવા લાગ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોરોનાના કારણે ફરી એકવાર 3-4 વર્ષે પહેલાનું ભયનું વાતાવરણ સર્જાયું છે. કોરોના રિટર્નની સ્થિતિ એવી છે કે અમેરિકામાં માત્ર એક સપ્તાહમાં 1500 લોકોના મોત થયા છે. અમેરિકામાં કોરોનાના કારણે અહંકાર મચી ગયો છે. બેનો ન્યૂઝના કેટલાક ડેટા એકત્રિત કર્યા છે. તે ડેટા અનુસાર માત્ર એક સપ્તાહમાં અમેરિકાના કોરોના વાયરસના કારણે 1555 લોકોના મોત થયા છે. રસપ્રદ વાત એ છે કે માર્ચ પછી આ પહેલી વાર છે જે જ્યારે એક અઠવાડિયામાં આટલા લોકોના મોત થયા છે. આ આંકડો 2 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર વચ્ચેનો છે. આ સમયગાળા દરમિયાન અમેરિકામાં ઓછામાં ઓછા 1,65,705 નવા કેસ નોંધાયા છે. એક અઠવાડિયા પહેલા આ કેસ 1,77,573 હતા. આ ડેટા રાજ્યના આરોગ્ય વિભાગ પાસેથી એકત્રિત કરવામાં આવ્યા છે. કેટલાક ડેટા જ્યાં જરૂરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.